કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ.
ઇતિહાસમાં ભૂતકાળમાં ડોક્યું કરશું તો તમને ત્રણ ત્રિદેવ દેખાશે. યુવા નેતાઓ હતા હાર્દિકભાઈ પટેલ, અલ્પેશભાઈ ઠાકોર તેમજ જિગ્નેશભાઈ મેવાણી. ત્રણ યુવા નેતા હતા, ત્રિદેવ કહેલાતા અને 2017માં સરકારના નાકમાં, સિટિંગ સરકારના નાકમાં તેઓએ દમ લાવી દીધો તો તે પ્રકારનો તેઓના પ્રદર્શન હતા. જો કે સ્થિતિ બદલાઈ છે, સમય બદલાયો છે, યુગ બદલાયો છે અને હાર્દિકભાઈ પટેલ તેમજ અલ્પેશજી ઠાકોર ભાજપ વિચારસરણીને વર્ણી ભાજપના સમર્પિત સભ્યો બન્યા છે અને વિધાનસભામાં પોતાની હાજરી આપતા વિધાયક બન્યા છે. જિગ્નેશ મેવાણી પણ તે સમયમાં અપક્ષ ઉમેદવાર અને તે બાદ હવે કોંગ્રેસના વિધાયક બન્યા છે. વડગામ સીટ ઉપરથી તેઓ જીત્યા છે. જોકે ઘણા સમયથી જિગ્નેશ મેવાણી પોતાના નિવેદનબાજીથી દૂર રહેવા પામ્યા હતા. ક્યાંક ને ક્યાંક ટીવીમાં તેઓનો ચહેરો દેખાતો ન હતો. વડગામમાં ચૂંટાયેલા ધારાસભ્ય હવે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધના રાજકીય નિવેદનબાજીમાં પોતે માર્કેટમાં આવ્યા છે. જિગ્નેશભાઈ મેવાણીનું તાજેતરનું આ એક નિવેદન Today Gujarati News બતાવી રહ્યું છે. પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં તેઓએ આકરું નિવેદન આપ્યું છે અને તેઓ સ્પષ્ટ કર્યું છે કે પુરુષોત્તમ રૂપાલાજીનું આ નિવેદન સમગ્ર સભ્ય સમાજ માટે કલંકિત નિવેદન છે અને તેઓનું રાજકારણ પૂરું કરી દેવું જોઈએ. પક્ષે તેઓથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરે તેવી માગણી કરવી જોઈએ તેવું આહવાન તેઓએ ક્ષત્રિય સમાજના લડત લડતા યોદ્ધાઓને કર્યું છે. આ સમગ્ર મામલે પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં જિગ્નેશ મેવાણી શું કહી રહ્યા છે, આવો જોઈએ.
ક્ષત્રિય સમાજ માંગણી કરી રહ્યો છે તેની ટિકિટ કાપો. મારે સમગ્ર ગુજરાતની જનતાને કહેવું છે કે સવાલ ક્ષત્રિય સમાજની બેન દીકરીને માતાનો નથી, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની બેન દીકરીને માતાનો સવાલ છે. આની ટિકિટ કપાવી જોઈએ નહીં, આનું રાજકારણમાંથી કાયમ માટે પત્તું કપાઈ જવું જોઈએ. 6 વર્ષ માટે સસ્પેન્ડ કરો, ચલો, અને દાખલો બેસાડો તો સમાજમાં મેસેજ જાય કે કોઈ પણ પાર્ટીનો નેતા હોય એ સ્ત્રીઓ માટે આવા શબ્દોનો પ્રયોગ નહીં કરી શકે. દાખલો સેટ કરો એવી માંગણી હું કાકોશીની ધરતી પરથી કરું છું.
તો આ હતા જિગ્નેશ મેવાણીને આ તેઓનું વિવાદિત નિવેદન, આકરું નિવેદન કહી શકાય. ક્ષત્રિય સમાજને સંબોધીને આપેલું આ નિવેદન છે. હાલની લડાઈમાં ક્ષત્રિય સમાજ રૂપાલા વિરુદ્ધમાં લડી રહ્યા છે. 14મી તારીખે વિશાળ સંમેલન યોજી રહ્યા છે. તે જ સમયે તેના થોડા કલાક પહેલાં જે જિગ્નેશ મેવાણી વિધાયક છે, કોંગ્રેસના દલિત નેતા છે, સમાજના આગેવાન છે, આંબેડકરને અનુસરે છે, બંધારણની વાતો કરે છે, તેઓનું આ નિવેદન ખાસ સૂચક માનવામાં આવી રહ્યું છે.